અમથા આપણે થોડા કહીએ છીએ કે ભાજપ સરકાર એ કંઈક અને કંઈક અંગ્રેજો સાથે એકદમ સમાંતરે શાસન વ્યવસ્થામાં સમાંતરે પોતાના જનતા ઉપર અન્યાય કરવામાં નંબર વન છે અને અંગ્રેજોનું જ બીજું અપડેટેડ વર્ઝન એટલે કે ભાજપ સરકારના અમુક અધિકારીઓ અને અમુક નેતા. નમસ્કાર, હું છું આપનો દોસ્ત યશકુમાર સોજિત્રા. આજની આ વાત ખાસ કરીને આપ બધા માટે છે. ગઈકાલના દિવસે ગુજરાતના ગૃહ વિભાગે એક એવો પરિપત્ર બહાર પાડ્યો કે સરકારી કર્મચારી અને સરકારી અધિકારી ઉપર જનતા દ્વારા ફરિયાદ, પોલીસ ફરિયાદ દાખલ નહીં કરી શકે, દાખલ નહીં થઈ શકે. દોસ્તો, આમ જુઓ તો આ ફરિયાદની અંદરથી ડાયરેક્ટલી જનતાને લેવા દેવા હોય કે ન હોય, પરંતુ હું સમજાવું કે વસ્તુ શું છે. દોસ્તો, તમે જ્યારે સાચા હોય, જનતા સાચી હોય, જનતાની ફરિયાદ, જનતાને થયેલી પ્રતાડના, જનતા ઉપર થયેલા અન્યાય એ કોઈ પણ હોય, મીડિયા મિત્રથી માંડી કોઈ પણ સોશિયલ મીડિયા, કોઈ પણ જગ્યાએથી તમે જ્યારે પોલીસ ફરિયાદ આપવા જશો કોઈ અધિકારી કે સરકારી કર્મચારી વિરુદ્ધ, ત્યારે આ પરિપત્રનું બહાનું કરીને એ અધિકારી ઉપર ફરિયાદ નહીં નોંધાય. દોસ્તો, હું વાત કરું છું પોલીસ ખાતાની, મહેસૂલ ખાતાની, રોડ અને પરિવહન મંત્રાલયની, વિવિધ ક્લાર્ક સચિવાલયના વિભાગની, દરેક જગ્યાએ સરકારી કચેરીઓમાં જનતા ઉપર એક પ્રકારની પ્રતાડના, અન્યાય થશે, જનતાને તુચ્છ ગણવામાં આવશે, જનતાને સાથે ગાળા બીભત્સ પ્રકારનું વર્તન કરવામાં આવશે, જનતાને ધક્કામુક્કી કરીને બહાર કાઢી મૂકવામાં, જનતાને ધમકીઓ આપશે, જનતાનું કામ નહીં થાય. આજ દિવસ સુધી તો પોલીસ ફરિયાદથી આપણે એના ઉપર ફરિયાદ દાખલ કરી શકતા હતા, જેથી કરીને અધિકારીનો ડર હતો કંઈક પોલીસ ફરિયાદ તો નહીં થાય ને મારા ઉપર. પરંતુ આ પરિપત્રના માધ્યમથી ગુજરાત સરકારના ગૃહ વિભાગે એવું સ્પષ્ટ કરી દીધું છે કે જનતાને કરવું હોય એ કરે, જનતા જાય ભાડમાં, પરંતુ અધિકારીઓ અમારા નિર્દોષ, અગાઉથી જ કહી દીધું. ખાસ જાણવાની વાત છે દોસ્તો કે આ પ્રકારનું માનસિક એની મેન્ટાલિટી શું છે, સરકારની મેન્ટાલિટી શું છે. સરકારને ખરેખર એમ કહેવાનું હોય કે જનતા આવો, તમને અમારા અધિકારી કર્મચારીઓથી કોઈ પણ પ્રકારની ફરિયાદ હોય તો ગમે ત્યાં પોલીસ ફરિયાદ આપી શકો છો, ગમે તે જગ્યાએ ઓનલાઈન ફરિયાદ આપી શકો, જેથી કરીને સરકારનું ધ્યાન દોરાય. પરંતુ અહીંયા ઊંધું થયું છે. અગાઉથી જ કહી દીધું કે અમારા સરકારી અધિકારી અને સરકારી કર્મચારી ઉપર તમે ફરિયાદ દાખલ નહીં કરી શકો, કારણ કે એનું મોરલ તૂટે છે. તો ગૃહ વિભાગને કહી દઈએ કે મોરલની વાત તમે કરો છો, પરંતુ અત્યાર સુધીના ઘટનાની અંદરથી તમે જોઈ લેજો કે જ્યાં જ્યાં અધિકારીઓ દ્વારા જનતા ઉપર પ્રતાડના થતી હોય ત્યાં ત્યાં અધિકારીઓને એક રોફ આવી ગયો હોય છે. એક કંઈક આઈ એમ સમથિંગ અજીમો અજીમો શામ શહનશાહ જેવું અને તાનાશાહ રૂપે અધિકાર અધિકારી શાસન લાગુ કરવાની કોશિશ ક્યાંક ને ક્યાંક થતી હોય છે. અધિકારી કે સાચું, અધિકારી કરે એ સાચું, અધિકારી કે સાચું, અધિકારી બોલે એ સાચું, આવું નથી. કારણ કે આ દેશની અંદર સંવિધાન છે, આ દેશની અંદર સંવિધાનમાં સમાનતાના અધિકાર છે. આ કદાચ ગૃહ વિભાગ ભૂલી ગયો છે. સંવિધાનના મૂળભૂત અધિકારોને ઘોળીને પીવાવાળો ગુજરાત સરકારનું ગૃહ વિભાગને હું કહેવા માંગુ છું કે આ પરિપત્રના માધ્યમથી તમે કંઈક કાચું કાપ્યું છે. આવનાર સમયની અંદર હાઈકોર્ટ, કોર્ટ કચેરી, સુપ્રીમ કોર્ટના માધ્યમથી આ પરિપત્ર પાછો લેવો પડશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને એવું કહેતા હોય કે મીડિયા ટ્રાયલ અને સોશિયલ મીડિયાથી અમુક પ્રકારની સરકારી કર્મચારી અને સરકારી અધિકારીઓ ઉપર જે ફરિયાદ થતી હોય તેનાથી મોરલ તૂટે અને તેનાથી તે હેરેસ થતા હોય. તો હું એમ કહું છું, તમે ખોટું કરતા જ નથી તો વિડીયો વાયરલ થવા હોય એટલે થાય, પરંતુ આપણે પણ એક હાથેથી કટકી લેવાના પૈસા હોય, એક હાથેથી જનતાને ધક્કા મારીને બહાર કાઢવાની કોશિશો હોય અધિકારીઓ માટે, અમુક અધિકારી, બધા અધિકારીઓની વાત નથી થતી. તો આ શાસનકાળની અંતર્ગત આવા પરિપત્રના માધ્યમથી આપણે સૌએ જાગવું પડશે કે સરકારનું એક જ મેન્ટાલિટી છે કે જેમ અંગ્રેજોએ આપણા અંદર ગુલામી કરાવી, જનતાને ગુલામ સમજીને જનતા ઉપર હેરાન કર્યું, એમ જ ભાજપ સરકાર પણ કંઈક ને કંઈક એવા જ રસ્તે જાય છે. તો આપણે પણ ભવિષ્યની અંદર આપણા મતદાનના ઉપયોગ કરીને આ સરકારને હવે એનો સમય પાકી ગયો છે, એના અંદર તાનાશાહ રૂપે એક તાનાશાહ ઉદય થવા લાગ્યો છે, તો જનતાએ પણ સમજવું પડશે. આ જ ઘટનાને તાદ્રશ ઉદાહરણ સાથે સમજાવવું. મહીસાગર જિલ્લાનું બાલાસિનોર વિસ્તારની એક ઘટના છે, જ્યાં તેર વર્ષનો બાળક, ધોરણ નવમાં ભણતો એક બાળકને ત્યાંના મહિલા પીઆઈએ એક ચોરીની શંકાના આધારે થયેલ ગુનામાં ઉઠાવી ગઈ ઉઠાવી ગઈ પોલીસ સ્ટેશને નહીં, પોલીસ સ્ટેશનના પાછળના ભાગે એક અજાણ્યું બિલ્ડિંગ હતું, કાળા કાચવાળી ગાડીમાં લઈ જઈ એ છોકરાને ઢોર માર એટલો માર્યો, એ છોકરો દહેશતમાં છે, એનો પરિવાર દહેશતમાં છે, સરકારી સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો. ત્યારબાદ ત્યાંના લોકલ ધારાસભ્ય આવીને બે બે ધારાસભ્યોએ પોલીસના જે એસપી છે, જે મોટિવેશનલ સ્પીકર અને જાણીતા ક્રિએટર એવા આઈપીએસ સફીન હસન, કે જે ધર્મની વાત કરે છે, રામાયણની વાત કરે છે, ગીતાની વાત કરે છે, એને ફોન કરીને પૂછ્યું કે તમારા મહિલા પીઆઈ આવું આવું કર્યું, તો તે આઈપીએસ સફીન હસન સાહેબે એવું કીધું કે હું જોઈ લઉં છું, હું જોવડાવી લઈશ, પ્રાથમિક તપાસ કરી લઈશ. હવે જોવાનું એ રહ્યું કે ધર્મનું જ્ઞાન બાંટનાર અને રીલ્સમાં મોટી મોટી મોટિવેશનલ કરનાર શું ખરેખર એ બાળકનો પક્ષ લે ખરો? શું એ પોલીસના ઉપર ફરિયાદ દાખલ થશે ખરી? પરંતુ ત્યાં વળી પાછું પરિપત્ર આડો આવશે કે ગૃહ વિભાગે એવું કીધું છે કે સરકારી અધિકારી અને સરકારી કર્મચારી ઉપર ફરિયાદ દાખલ નહીં થાય. દોસ્તો, સમજવું પડશે, આ જ પ્રકારની ન્યૂઝના માધ્યમથી આપણે સૌએ જાગૃત બનવું પડશે કે જો સરકાર એની મનમાની કરવાની કોશિશમાં હોય, સરકાર પોતાના અધિકારીઓને છૂટો દોર આપવાની કોશિશમાં હોય, આનાથી સરકારી અધિકારીઓ પોતાના વિરોધીઓ કે જે સાચે ખરેખર ફરિયાદ આપેલી એ લોકોને ટાર્ગેટ કરશે. આમ પણ પોલીસ ખાતું, ગૃહ ખાતું, મહેસૂલ ખાતું, આ દરેક જગ્યાએ તો એક પ્રકારની વિરોધવાળી માનસિકતા ચાલે જ છે કે વિરોધીઓને ગમે એમ કરીને તોડી પાડો, ગમે એને ધારો એને પાડો, ધારો એને પકડી પાડો, ધારો એને એના ઉપર સેક્શન લગાડો, ધારો એના ઉપર પોલીસ ફરિયાદ કરીને અંદર નાખો. તો આ સમયની અંતર્ગત આપણે સૌએ જાગૃત બનવું પડશે અને આવનાર સમયમાં આપણે સૌએ આ ભાજપ સરકારને ખરેખર એના અહંકારને તોડવા માટે એક વખત તો સરકારને હેઠી પાડવી પડશે. દોસ્તો, ખાસ કરીને જાગૃત બનજો, આ વિડીયોને વધુને વધુ શેર કરજો. આવી તથ્યોવાળી ઇમ્પોર્ટન્ટ ન્યૂઝવાળી બાબત છે, ખૂબ જ અગત્યની બાબત છે, અહીં ચર્ચા વિમર્શ થવી જોઈએ. આપણે સૌ તમે લોકો તમારો પોતાનું અંગત મંતવ્ય આપજો, જેથી કરીને આપણે આગળની પ્રોસિડિંગ કરી શકીએ અને આપણે રજૂઆત કરી શકીએ. આભાર, અસ્તુ, જય હિન્દ, જય ભારત.